શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક આપો, શિક્ષક.
nasvadi તાલુકાના chametha વસાહત ખાતે આવેલી ધોરણ એકથી પાંચની પ્રાથમિક શાળામાં કોઈ કાયમી શિક્ષક નથી, જેને લઈને ગ્રામજનો એ સૂત્રોચ્ચાર કરી કાયમી શિક્ષક આપો નહીં તો શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી. જ્યારે શાળામાં શિક્ષક ના હોવાથી કેટલાક બાળકો નજીકની શાળામાં એલસી કઢાવીને જતા રહ્યા. આદિવાસી બાળકોને અભણ રાખવાનો પ્રયાસ તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. છ માસથી શિક્ષકની જગ્યા ખાલી છે, તેને ભરવામાં આવતી નથી. આ ગંભીર બાબત હોવા છતાંય તંત્રના અધિકારીઓ ફક્ત ઉત્સવોમાં રસ હોય તે રીતના આ શાળાની વિઝિટ મારતા નથી. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીની જવાબદારી હોવા છતાંય તેઓ શાળાની વિઝિટે એક પણ વાર ગયા નથી. અનેકે વાર ગ્રામજનો એ સરપંચ તલાટીઓને ગ્રામસભામાં રજૂઆત કરી છે, આંદોલનના માર્ગ અપનાવવાની ચીમકી ઉચ્ચારી છે. nasvadi તાલુકામાં મોટી મોટી વાતો કરતા નેતાઓ આ શાળાની મુલાકાતે ક્યારે જશે તે તો જોવાનું રહ્યું. જ્યારે શાળાના ઓરડા જર્જરિત છે અને ઓરડામાં પાણી પડે છે, જ્યારે શાળાના ઓરડાની દિવાલોમાં તિરાડ હોવાથી ગમે ત્યારે ઓરડાની દિવાલ ધરાશય થવાની સંભાવના છે.
ડાઈ પાંચ દિવસ બીજા આવે, પાંચ દિવસ બીજા સાહેબ આવે, એટલે આ દર સરકારી સાહેબ જોઈએ છે અહીં, બરોબર?
અને આ નિશાળ બી જર્જરિત છે.
હા, નિશાની તો હાલત તો બહુ ખરાબ છે. આજે દિવાલ પડે, પતરા ઉડી જાય તો એની જવાબદારી કોણ રાખે? મમ્મી પપ્પા તો ઘેર રહે, બરોબર ને? એ કોણ હાંસવી રહે? સાહેબ તો અલગ અલગ આવે, કોઈ દિવસ અમે ઘેરે હોય ના હોય, હે એને કોણ જવાબદારી રહે?
સરકાર પાસે તમારી શું માંગણી છે?
આ સરકાર પાસે અમારે નિશાળ જોઈએ, આ વ્યવસ્થિત રીતે બેન જોઈએ, સાહેબ જોઈએ તો જોઈએ ને ત્રીજા ધોરણના, ચોથા ધોરણના પાસમાં, હે તો અહીંયા આવતા નથી તો શું કરવાનું અહીં?
હા, શું કહેશો, શાળામાં શિક્ષક આવતા નથી?
શાળામાં શિક્ષક
અમે કોઈ દિવસ
જે અહીંના પહેલાં હતા એ રિટર્ન થઈ ગયા, ત્યાર પછી કોઈ શિક્ષક મૂક્યો નથી.
કાયમ
હવે શું થાય છે એનાથી?
આનાથી છોકરોનું ભણતર બગડે છે, બીજું શું થવાનું?
કાયમ
અલગ અલગ શિક્ષકો આવે
હા, અલગ અલગ આવે છે શિક્ષકો, કાયમ આવતા નથી. આજે પાંચ દાડા બીજો શિક્ષક આવે, પાંચ દાડા બીજા આવે, તો છોકરોને શું સમજણ પડવાની એમાં ભણતરમાં?
તો તો શું માંગણી સરકાર પાસે તમારી?
કાયમી ધોરણે શિક્ષક મૂકો, બસ એ જ માંગણી છે, બીજી કશું નથી.
આ શાળા જર્જરિત છે.
એને બાંધકામ કરવું નવા સરથી, તો છોકરોને બે ભાઈને અહીં શાળામાં શિક્ષક બેસાડે તો કદાચ દિવાલ પડે, તૂટી પડે તો હું કોની જવાબ, એ જવાબદાર કોણ?
કદાચ આ પતરા ઉડી જાય તો છોકરાઓ કઈ.
બસ, નામ તો જરૂરી.
આ chametha નવી વસાહતમાં અમારે શિક્ષક જોઈએ. શિક્ષક નથી, છ મહિનાથી શિક્ષક નથી. આવે છે શિક્ષક, પણ હવે એ કોઈ ટાઈમ પર વાળી આવે એટલે અમને કંઈ ખબર પડે ના, એટલે અમારો છોકરાનું ભણતર બગડે, એટલે અમારે કાયમી ધોરણ શિક્ષક જોઈએ.
ભલે બધા.